હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ટેસ્ટી અને ક્રિસ્પી એવા બ્રેડ ચીઝ બોલ્સની રેસીપી. સાંજના જમવામાં કંઈક અલગ બનાવવું હોય કે પછી બાળકોના લંચ બોક્સમાં બાળકોનું મનપસંદ બનાવવું હોય તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો, જે બાળકોથી લઈને મોટાને બધાને ભાવે તેવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. બ્રેડ ચીઝ બોલ્સ બનાવવા માટે જો તમે પહેલેથી જ થોડી ઘણી તૈયારી કરીને રાખી હશે તો આ રેસીપી બનાવવા માટે ખૂબ જ ઓછો સમય લાગે છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો બ્રેડ ચીઝ બોલ્સ બનાવવા માટે સૌપ્રથમ તો તેમાં ઉમેરવાનો મસાલો તૈયાર કરી લઈશું. તો એક કડાઈમાં અડધી વાડકી જેટલા સિંગદાણાને શેકી લઈશું. સિંગદાણાને શેકીને પછી જો મસાલામાં ઉમેરવામાં આવે તો મસાલામાં એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો બસ 2થી 3 સેકન્ડ માટે આ રીતે હલાવતા જઈ અને તેને શેકી અને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તે જ કઢાઈમાં આપણે સૂકા મસાલા શેકવાના છે. તો સૂકા મસાલામાં 1થી 2 ચમચી જેટલું જીરું, ગેસની ફ્લેમ સ્લો રાખીશું જેથી મસાલા બળી ન જાય. 1 ચમચી જેટલા સૂકા ધાણા, 1 ચમચી વરિયાળી, 2થી 3 નંગ સૂકા લાલ મરચાં, 3થી 4 નંગ લવિંગ, 1 ચમચી જેટલા મરી. હવે બધા મસાલાને 1થી 2 સેકન્ડ માટે શેકી લઈશું. મસાલાને આ રીતે શેકીને ઉપયોગમાં લેવાથી મસાલાની ફ્લેવર એકદમ સરસ આવે છે. હવે મસાલા શેકાઈ ગયા છે અને તેમાંથી સુગંધ પણ સરસ આવી રહી છે. તો મસાલાને એક પ્લેટમાં કાઢી લઈશું. તો મસાલા થોડા ઠંડા થાય ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે મિક્સર જારમાં જે સિંગદાણા અને મસાલા શેકીને રાખ્યા હતા તે ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1થી 2 નંગ જેટલા લીલા મરચાં, એક નાનો આદુનો ટુકડો અને લીલા ધાણા ઉમેરી અને પાણી નાખ્યા વગર જ તેને ક્રશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મસાલો આપણો એકદમ સરસ રેડી થઈ ગયો છે. મસાલાને આપણે આ રીતે દરદરો જ ક્રશ કરવાનો છે. હવે આ મસાલામાંથી આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો તેના માટે એક કડાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં 1 ચમચી જીરું અને 1 ચમચી જેટલી હિંગ ઉમેરી અને જે મસાલો ક્રશ કરીને રાખ્યો હતો તેને શેકી લઈશું. મસાલો શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, નહીં તો મસાલો બળી જશે. તો મસાલાને ઉમેર્યા બાદ તેને હલાવતા જઈ અને 1થી 2 સેકન્ડ માટે શેકી લઈશું.
સિંગદાણા અને મસાલાને આપણે શેકી અને પછી ક્રશ કર્યા હતા, તેથી મસાલો વધારે વાર શેકવાની જરૂર નહીં પડે. હવે તમે જોઈ શકો છો કે મસાલાનો કલર ચેન્જ થઈ ગયો છે અને મસાલો પણ સરસ શેકાઈ ગયો છે અને તેમાંથી સુગંધ પણ સરસ આવી રહી છે. હવે તેમાં બાફેલા બટાકા ઉમેરીશું. તો બટાકાને આ રીતે હાથેથી મસળીને ઉમેરી દઈશું. આ સ્ટફિંગમાંથી તમે બટાકાવડા કે પછી પરાઠા પણ બનાવી શકો છો. ત્યારબાદ તેમાં લીલા વટાણા ઉમેરીશું. વટાણાને પહેલેથી જ બાફીને રાખ્યા હતા. હવે તેમાં 1 ચમચી હળદર પાવડર, 1થી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર, તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમે લાલ મરચું ઉમેરી શકો છો. ત્યારબાદ 1 ચમચી ગરમ મસાલો ઉમેરી અને બધા જ મિશ્રણને મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલા સારી રીતે બટાકામાં ભળી જાય. હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ મિશ્રણમાં આપણે લીલા ધાણા ઉમેરીશું અને મિશ્રણને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા દઈશું. આ મિશ્રણમાં મીઠું આપણે લાસ્ટમાં ઉમેરવાનું છે, તો એક પ્લેટમાં કાઢીને ઠંડુ થવા દઈશું. જો તમારે સાંજના જમવામાં કંઈક નાસ્તા જેવું બનાવવું હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. સ્ટફિંગને તમે પહેલેથી જ આ રીતે બનાવીને રાખ્યું હશે તો બ્રેડ ચીઝ બોલ્સ ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. હવે લાસ્ટમાં તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને મિશ્રણને મિક્સ કરી લઈશું. સાથે સાથે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણું બ્રેડ ચીઝ બોલ્સ બનાવવાનું સ્ટફિંગ. હવે બ્રેડ ચીઝ બોલ્સ બનાવી લઈએ. તો તેના માટે સ્ટફિંગ તૈયાર છે. એક બાઉલમાં 1 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને ચીઝને આ રીતે કટ કરી લેવાના છે. ત્યારબાદ કિનારી કટ કરેલી જે તૈયાર બ્રેડ આવે છે તે લેવાની છે. તો એક બ્રેડને બાઉલમાં જે પાણી લીધું હતું તેમાં ડીપ કરવાની છે. બ્રેડને પાણીમાં ડીપ કર્યા બાદ જે વધારાનું પાણી હોય તે આ રીતે હાથેથી પ્રેસ કરીને નિતારી લઈશું. ત્યારબાદ સ્ટફિંગમાંથી એક બોલ્સ બનાવીશું. હવે આ બોલ્સને આ રીતે બ્રેડ ઉપર મૂકી અને વચ્ચે ચીઝ ક્યુબ મૂકીશું અને બધી જ બાજુથી બ્રેડને આ રીતે કવર કરી અને એક બોલ્સ તૈયાર કરી લઈશું. બોલ્સ બનાવતા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે બ્રેડને તમે પાણીમાં ડીપ કરો ત્યારે તરત જ બ્રેડને બહાર કાઢી અને હાથેથી વધારાનું પાણી નિતારી લેવાનું છે. તો બસ આ રીતે બીજા બોલ્સ પણ બનાવીને તૈયાર કરી લઈએ. બોલ્સ બનીને રેડી છે, તો હવે તેને તળી લઈશું. તો તળવા માટે મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને ત્યારબાદ આ રીતે બધા જ બોલ્સ તેલમાં મૂકી દેવાના.
હવે આ બ્રેડ ચીઝ બોલ્સને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. તો છે ને ક્રિસ્પી અને ટેસ્ટી એવા બ્રેડ ચીઝ બોલ્સ બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે ઝારાની મદદથી આ રીતે પલટાવી અને બધી જ બાજુથી એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે બ્રેડ ચીઝ બોલ્સ એકદમ સરસ રીતે તળાઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે તેને આ રીતે બધું જ તેલ નીતરે ત્યાં સુધી આ રીતે ઝારા પર રાખી અને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તેવી જ રીતે બીજા બોલ્સ પણ કાઢી લઈશું. હવે તેને ટોમેટો સોસ સાથે સર્વ કરી લઈશું. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.